બોટાદમાં દેહ વેપારના રેકેટનો પર્દાફાશ થયો હતો. એસઓજી પોલીસે બજરંગ ગેસ્ટ હાઉસ પર તપાસ કરી રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી ત્રણ વ્યક્તિઓની અટકાયત કરી છે, સાથે જ ભોગ બનનાર મહિલાને મુક્ત કરાવી હતી. પોલીસે ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધી આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે.
ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની સીધી સૂચના મુજબ ગેરકાયદેસર દેહ વેપાર કરતા ઈસમો વિરુદ્ધમાં કડક કાયદેસર કાર્યવાહી કરવા માટે તેમજ આ પ્રકારના સામાજિક દૂષણને રોકવા માટે આ સીધી સૂચના આપવામાં આવેલ હતી અને એક ઝુંબેશ ચલાવવામાં આવેલ હતી. જે અન્વયે બોટાદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી મહર્ષિ રાવલ સાહેબની સીધા માર્ગદર્શન હેઠળ એસઓજી શાખામાં ફરજ બજાવતા એએસઆઈ જયેશભાઈ ગભરુભાઈ ધાંધલને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે બોટાદ ટાઉન વિસ્તારમાં એક બજરંગ ગેસ્ટ હાઉસ આવેલું છે અને તેનો સંચાલક લાલજી ચૌહાણ, જે આ પ્રકારની ગેરકાયદેસર દેહ વેપારની પ્રવૃત્તિ સાથે